પરમિશન વગર ખેર કાપવાનો ગેરકાયદેસર કૃત્ય ઝડપાયું. નસવાડીના બરોલી હરિપુરા વિસ્તારમાં વન વિભાગે કરી કડક કાર્યવાહી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, નસવાડી તાલુકાના બરોલી હરિપુરા વદેશિયા વિસ્તારમાં પરમિશન વગર ખેરના વૃક્ષો કાપવાના ગેરકાયદેસર કૃત્યને વન વિભાગે ઝડપી પાડી કડક કાર્યવાહી હાથ ધરી છે. વન વિભાગને મળેલી મહત્વપૂર્ણ બાતમીના આધારે આરએફઓ, રેન્જ ફોરેસ્ટ ઓફિસરની ટીમ તત્કાલ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ખુલાયો- ખુલાસો થયો કે એક વ્યક્તિએ ખેતરમાં આરએફઓની કોઈ પણ પૂર્વ મંજૂરી વગર ખેરના વૃક્ષો કાપવામાં આવી રહ્યા હતા, જે વન વિભાગનો કાયદાનો સ્પષ્ટ ભંગ છે. વન વિભાગની ટીમે તત્કાલિક કાર્યવાહી કરી કાપવામાં આવેલ ખેરનો કબજો લીધો હતો, તેમજ સ્થળ પર પંચનામું તૈયાર કરી આગળની કાર્યવાહી હાથ ધરુ હાથ ધરવામાં આવી હતી. વન વિભાગે સ્પષ્ટ જણાવ્યું છે કે ખેર સહિત કોઈ પણ પ્રકારની વન ઉપજનું કાપકામ કરવા માટે આરએફઓની પૂર્વ મંજૂરી ફરજિયાત છે. પરમિશન વગર કાપવામાં આવતું કાપકામ ગુનાહિત કૃત્ય ગણાય છે અને આવા સંજોગોમાં અને આવા કેસમાં સંડોવાયેલા વ્યક્તિઓ સામે કાયદા મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના બાદ વિસ્તારમાં વન સંપત્તિની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત થઈ છે. વન વિભાગે સ્થાનિક નાગરિકોને અપીલ કરી છે કે જો ક્યાંય પણ ગેરકાયદેસર રીતે વૃક્ષો કાપવામાં આવતા હોય તો જાણ કરો, તત્કાલિક વિભાગને જાણ અને માહિતી આપે, તેથી જેથી પર્યાવરણ અને વન સંપત્તિ બંનેનું રક્ષણ થઈ શકે. વન સંપત્તિનું રક્ષણ શક્ય બને એ જ મહત્વનું છે. Reporter Shilpa Shah, Sahaj News, Naswadi.